રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા ધ લૉ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ વિષય પર વ્યાખ્યાનમાળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું। રોટરી ક્લબ ઓફ પાટણના 50મા વર્ષની સુવર્ણ જયંતિ ભવ્ય રીતે ઉજવી રહી છે। તેના ભાગરૂપે રોટરી ક્લબ ઓફ પાટણે અને એ સ્ક્વેરના સંયુક્ત ઉપક્રમે લો ઓફ અન્ડરસ્ટેન્ડિંગ વિષય પર Gaurang Mistry, Indian Institute of Image Consultant founder તથા તેઓ દ્વારા મનોવૈજ્ઞાનિક વલણો અને જીવનમાં ચોક્કસ વિષયને પ્રાધાન્ય આપી અને જીવન કેવી રીતે વ્યતીત કરવું જોઈએ તે વિષય પર ખૂબ જ સુંદર માર્ગદર્શન આપેલ। ઉપરાંત લાગણી, તર્ક, વિષય, વ્યવસાય અને સ્વાસ્થ્ય જેવા 5 કીવર્ડ પર સુંદર ઉદાહરણ કૌશલ્યપૂર્વક વાત મૂકી હતી। આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર નિલેશ પટેલ, આઈએમએ પ્રમુખ પાટણ, પૂર્વ પ્રમુખ નગરપાલિકા હેમંતભાઈ તન્ના, રોટરી પ્રમુખ ઝુંઝારસિંહ જોડા, મંત્રી વિનોદભાઈ સુથાર, પ્રોજેક્ટ ચેરમેન વિનોદભાઈ જોશી સહિત રોટરીયન મિત્રો, બિઝનેસમેન, પાટણના પ્રબુદ્ધ નાગરિકો અને ધંધાકીય વ્યવસાય સાથે સંકળાયેલા પાટણના ઘણા બધા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા। એ સ્ક્વેર દ્વારા નવનિર્મિત બિઝનેસ હબ એ પાટણને કંઈક અલગ જ આપશે એવા વિશ્વાસ સાથે અમૃતભાઈ પટેલે વાત મૂકી હતી તથા બીજલભાઈ બ્રહ્મભટ્ટ અને ચિરાગીબેન શાહે ભારે જહેમત ઉઠાવી હતી। સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ડૉક્ટર બાબુભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું।
કહીએ છીએ. હું પણ મારી નાની ઉંમરે લિયો ક્લબમાં જોડાયો હતો. લિયો ક્લબમાં જોડાયા પછી સેવાના કાર્યો એટલા કર્યા અને ત્યાં ઉપરથી એવોર્ડ પણ મળ્યો બેસ્ટ પ્રેસિડેન્ટનો. એમાં મહેશભાઈ ગાંધી સાક્ષી છે, એ મારી જોડે હતા ક્લબમાં. અને સાંજ પડે અને ગરીબના ઘેર, અને કોઈ એવો ગરીબ હોય કે જે આપણી પાસે લઈ શકે નહીં, કારણ કે એને મનમાં દુઃખ થતું એમ કે હું ક્યાં માગું એમ. એટલે એવા વ્યક્તિના ઘેર અમે આખી કીટ બનાવી અને ઘરની જોડે મૂકી આવીએ.
આ તમારા વિશેની જો ઓળખાણ તમારી પાસે નથી અને તમે તમારી જાતને લાગણીશીલ છો એવી રીતે જો ઓળખાવી રહ્યા છો, તો એમાં તમે તમારું નુકસાન કરી રહ્યા છો. આપણે બધા લાગણીશીલ છીએ, પણ એ લાગણી કયા સંદર્ભમાં ને કેવી રીતે છે, આપણા વ્યક્તિગત સ્વાર્થને સમજ્યા વગર લાગણીમાં રહેવું અને રાચતા રહેવું એ આપણી મનોદશા નથી, એ આપણો ડર છે. ડર. સાચું અને સારું, એમાં સારું બતાવવાની ટેવ પડી ગઈ આપણને કે સારું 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 સારું, સાચાથી દૂર, સાચી વાત જ નહીં કરવાની, ખાલી સારી સારી વાતો કરવાની. આપણી સમજણથી વિપરીત વર્તન કરવાનું, સમાજમાં જઈને જુદી રીતે વર્તવાનું, આવું કરવું પડે, કરવું પડે, કરવું પડે, કરવું પડે, એમાં રાચવાનું.